Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 વિષય ગુજરાતીમાં આપણી વાર્ષિક પરીક્ષા જે મિત્રો તારીખ 13/4/2024 અંતર્ગત જે પેપર આવનાર છે તે કુલ 80 ગુણનું પેપર 3 કલાકની અંદર આપણી શાળામાં પૂર્ણ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા પ્રશ્નપત્રનું સોલ્યુશન આ વિડીયોમાં કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન પણ મોકલી શકીએ. મિત્રો, પ્રશ્ન નંબર 1 છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખવાનું છે. પહેલો પ્રશ્ન છે, અખબાર શબ્દ મૂળ કઈ ભાષાનો છે? તમને 4 ઓપ્શન આપેલા હશે, ગુજરાતી, અરબી, હિન્દી અને સંસ્કૃત. તો આપણો સાચો જવાબ આવશે બી, અરબી. 2, જોઈને આંખો ઠરે તેવો મોલ ખેતરમાં ઊભો છે, એટલે મિત્રો મોલ એટલે શું? તો મોલ એટલે મોલ લીલો છમ છે, બરાબર? અહીંયા આવશે બી, મોલ લીલો છમ છે. હવે આગળ જોઈશું, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપવાના છે. જેમાં પહેલું છે, ગાંધી અને તેમના ભાઈના અભ્યાસ પર બાળ વિવાહની શી અસર થઈ? જવાબ જોઈશું, ગાંધીજીના અને તેમના ભાઈના વિવાહ વિદ્યાર્થી અવસ્થામાં થઈ ગયા હતા. વિવાહને કારણે તેઓ અભ્યાસમાં ધ્યાન આપી શક્યા ના અને ન તેમનું એક વર્ષ નકામું ગયું. બીજું, ભમીએ ગુજરાત દક્ષિણ ભણી પાઠના પ્રારંભે આપેલા નકશામાં કયા કયા શહેરનો સમાવેશ કરવામાં આવેલો છે? તો મિત્રો, શહેરની વાત કરીએ તો અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, બારડોલી, કામરેજ, ડભોલી, સિંગણપોર, માંડવી, ભીમપોર, ડુમસ, હજીરા અને સોનગઢનો સમાવેશ કરેલો છે. હવે ત્રીજો પ્રશ્ન છે, લેખકના મતે બૂટ પહેરવાના કયા કયા પ્રસંગો ગણી શકાય? તો જવાબ જોઈશું, લેખકના મતે આ પ્રસંગો બૂટ પહેરવા માટેના ગણી શકાય, જેમાં સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશોત્સવ, નવરાત્રિ, લગ્નગાળો, શાળાના પ્રવાસો. ચોથું, ચોમાસું પૂરું થતાં લોકો ક્યાં કામે લાગ્યા છે? તો મિત્રો, ચોમાસું પૂરું થતાં લોકો લણણીના કામે લાગ્યા છે. 5, જીવરામ ભટ્ટ પગ પાસે પડેલો કાગળ લેવાની ના કેમ પાડે છે? તો મિત્રો, જવાબ જોઈશું, જીવરામને રાત્રે દેખાતું નથી, આ બાબત છુપાવવા માટે તેમના પગ પાસે પડેલો કાગળ લેવાની ના પાડે છે. 6, શેઠ ઘરની રાણી વિશે શું માનતા હતા? તો મિત્રો, જવાબ જોઈશું, જો ઘરની રાણી આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ ખૂટી જાય એમ શેઠ માનતા હતા. હવે નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 છે, સારા અક્ષર બાબતે ગાંધીજીના વિચારો જણાવો. તો સરસ મજાનો પ્રશ્ન આપણે લખી શકીએ છીએ આવી રીતે કે ગાંધીજી સારા અક્ષરોને અધૂરી, ખરાબ અક્ષરોને અધૂરી કેળવણીની નિશાની ગણે છે. તેમના મતે સારા અક્ષર એ કેળવણીનું આવશ્યક અંગ છે. સારા અક્ષર માટે બાળક ચિત્રકળા શીખવી જોઈએ. ચિત્રકળા શીખવાથી બાળક સારી ચિત્રો ઘેરતા શીખે છે અને સારા અક્ષર કાઢતા શીખે છે. ચિત્રકળાને લીધે બાળકના અક્ષર નાની વયથી મોતીના દાણા જેવા જોઈ શકે છે.
પ્રશ્ન 2 ઉપર વાત જઈશું મિત્રો. આ ભણાવમાં લેખકના પરિવારના સભ્યોની મિટિંગ ક્યારે મળતી, એમાં અંતે શું નિર્ણય લેવામાં આવતો? હવે મિત્રો અહીંયા તમારો જવાબ લખી શકાય કે લેખકને પોતાના બૂટ ખરીદવાનો પ્રસંગ સમગ્ર પરિવારના સભ્યો માટે જટિલ સમસ્યા બની જતો. લેખક પ્રથમ ભાઈ છોટુભાઈ, પછી અમીનાબહેન, પછી બા સમક્ષ રજૂઆત કરતા. છેવટે વાત બાપુજીને જણાવતા. કોઈ આ બાબત પર લક્ષ આપતું નહીં. છેવટે પરિવારના સભ્યોની મિટિંગ મળતી. મિટિંગના લેખકને બૂટ આપવાનો સૈદ્ધાંતિક સ્વીકાર થતો. પછી પરિસ્થિતિની સમીક્ષા થતી. ત્યારબાદ સર્વાનુમતે તે નક્કી થતું કે જૂના બૂટ રિપેર કરાવી, ફાટ્યા હોય ત્યાં થીગડા મરાવી, નવી સગથળી નંખાવી, પોલિશ કરાવી, જોનાર ઓળખી ન શકે તેવા બૂટ નવા જેવા બનાવી દેવામાં આવતા હતા. હવે ત્રીજો પ્રશ્ન છે, સિંહ હવે શું કરશે એ જોવા જાણવાની ઈચ્છા દરબારને કેમ થઈ? જવાબ મિત્રો જોઈશું. મગર સિંહણને પાણીમાં ખેંચી રહ્યો હતો. સિંહણે બચવા ખૂબ પ્રયત્ન કર્યો. સિંહે પણ સિંહણને બચાવવા પાછળ પાછળ ગયો, પણ આખરે સિંહ પાણીમાં લાચાર હતો. હતાશ થઈને તે પાછો ફર્યો. એના મોઢા પર વેદના હતી. દરબારને એ જોવા જાણવાની ઈચ્છા થઈ કે સિંહ હવે શું કરશે. પ્રશ્ન મિત્રો 4 જોઈશું. જીવરામને બીજો કાગળ આપ, આવું રઘુનાથ સોમનાથને શા માટે કહે છે? તો મિત્રો જવાબ જોઈશું. જીવરામ ભટ્ટ રતાંધળા હોવાથી રાત્રે દેખી શકતા નથી. આ હકીકત છુપાવવાની તે સતત પ્રયત્ન કરતા રહે છે. સોમનાથે જીવરામ ભટ્ટ વાંચવા આપેલા કાગળના અક્ષરો ઝીણા હતા. જીવરામ ભટ્ટ ઝીણા અક્ષરોનું બહાનું કાઢીને તેને વાંચવાનો ઇનકાર કરે છે. તેથી રઘુનાથ સોમનાથને કહે છે, જીવરામને મોટા અક્ષરવાળો કાગળ વાંચવા આપ્યો હતો ઠીક થાત. તો આવી રીતે મિત્રો તમારા પ્રશ્નો પણ મિત્રો પૂછાવાના છે. હવે આપણે નીચે વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તેના આધારે લખવાના છે. પહેલું છે, કાગળ તો શું પણ અત્યારે મોતી વધે છે વીંધે છે તો આ વાક્ય રંગલો બોલે છે અને ગંગાને કહે છે. બીજું, એ દાણા જતન કરીને સાચવી રાખજો, તો આ વાક્ય ધનપાલ શેઠ બોલે છે અને ચારે વહુઓને કહે છે. ત્રીજું, આ જાનવરને એકબીજા માટે કેવા હેત પ્રીત છે, તો દરબાર માત્રાવાળા મનોમન આ વાક્ય બોલે છે. તો આવી રીતે આપણે મિત્રો પ્રશ્ન જોઈશું. હવે પ્રશ્ન 2 છે, એમાં મિત્રો વિકલ્પ આધારિત પ્રશ્નો છે, કાવ્યમાંથી પૂછાતા હોય છે. પહેલું છે, જનનીની જોડ સખી નહીં જડે રેલો, એટલે માતાએ બીજો કોઈ વિકલ્પ નથી, બરાબર? માતાનો બીજો કોઈ વિકલ્પ નથી, સી આવશે. બીજું, રાવી પાઠકનું તખલુક નામ, તો તખલુક આવશે મિત્રો શેષ અને દ્વિરેફ બને છે એમનું, એટલે એ અને બી બને. એના પછી નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર તમને આપવાના કહેવામાં આવશે. પહેલું છે, માતાની આંખ શાનાથી ભીની ભરેલી છે, શાનાથી ભરેલી છે? તો મિત્રો માતાની આંખ વાત્સલ્ય રૂપી અમૃતથી ભરેલી છે. બીજું, માતાના કાળજામાં શું ભરેલું છે? તો માતાના કાળજામાં મિત્રો અનેક અરમાન ભરેલા છે. ત્રીજું, સવાર ક્યાં ક્યાં ચમકી ઉઠે છે? આનો જવાબ આપણે લખી શકીએ કે વૃક્ષોના કોમળ પાનની લાલ ટસર ઉપર તેમજ સરોવરમાં ઉગેલા કમળો ઉપર સવાર ચમકી ઉઠે છે.
ચોથો પ્રશ્ન છે, કવિ કેવા સુરવીરને શાબાશી આપે છે? તો જવાબ જોઈશું. જે દાન આપવામાં, જંગમાં ઝઝમવામાં તેમજ જગતની નિંદા સહન કરવામાં એકલો રહે છે તેવા સુરવીરને કવિ શાબાશી આપે છે. એના પછી જોઈશું પાંચમું, ગોવિંદના ગુણ ગાશું કાવ્યમાં મીરાબાઈએ કોના ગુણ ગાવાનું કહ્યું છે? તો તેમાં મિત્રો શ્રી કૃષ્ણના ગુણ ગાવાનું કહ્યું છે. પૂરા વાક્યમાં જવાબ આપીશું. છઠ્ઠું, જનની કાવ્યના કવિનું નામ કોણ છે? તો બોટાદકર છે. હવે આપણે જોઈશું નીચે આપેલા પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર આપવાના મિત્રો પૂછી શકશે. પહેલું છે, જનની કાવ્યમાં આપેલા માના ગુણનું વર્ણન ટૂંકમાં કરો. સરસ મજાનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. જવાબ જોઈશું. માનો પ્રેમ મેઘના જળ અને મધથી પણ વધુ મીઠો છે. એના પ્રેમની જ મળવી મુક્ત છે. એની આંખો અમૃતથી ભરેલી છે ને વેગ વહાલથી ભરેલો છે. એની ગોદ ચંદ્રની યાદની ચાંદનીથી નિસેલી છે. એના પ્રાણ કાળક સાથે બંધાયેલા છે. માનો પ્રેમ અચળ છે. એનો પ્રેમ બારેમાસ એક સરખો વહે છે. બીજો પ્રશ્ન છે, પ્રભુજી અને રાણાજી એ બેમાંથી કોણ રૂઠે છે? તો મીરાને ન ચાલે અને સાથી. તો મિત્રો પ્રભુ અને રાણાજી એ બેમાંથી પ્રભુજી રૂઠે તો મીરાને ન ચાલે, કારણ કે રાણાજી રૂઠે તો મીરાને રાજ્યનો ત્યાગ કરવો પડે, પણ પ્રભુજી રૂઠે તો મરી જવું પડે. ત્રીજો પ્રશ્ન છે, ગ્રામ માતા કાવ્યમાં આલેખાયેલું હેમંત ઋતુનું વર્ણન કરવાનું કહેલું છે. તો જવાબ મિત્રો આવી રીતે લખી શકાય કે ગ્રામ માતા કાવ્યમાં આલેખાયેલું હેમંત ઋતુનું વર્ણન, પૂર્વમાં સૂર્ય ઉગે છે, આકાશ ભૂરું અને સ્વચ્છ છે, આકાશમાં એકેય વાદળી નથી, મૃદુ ઠંડો પવન ઉત્સાહને વધારતો વહી રહ્યો છે. એ ઉત્સાહને શરીરમાં ભરીને પંખી મીઠા મધુરા ગીતો ગાતા ગાતા ઉડી રહ્યા છે. શેરડીનો પાક લહેરાય છે. ખેડૂત દંપતી સગડી પાસે બેસીને તાપી રહ્યા છે. તો આ રીતે આપણે પ્રશ્ન લખી શકીએ. હવે નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, કાવ્ય પંક્તિ છે, લાગી છે મુજની તૃષા ઊભી શેલડી. તો એ પણ કાવ્ય પંક્તિ આપણે આવી રીતે બે ગુણમાં પૂર્ણ કરી શકીએ. એના પછી કાવ્ય પંક્તિનો ભાવાર્થ પણ પૂછી શકે છે બે ગુણમાં. જે ઠરે દુખણા ઠરે ઠરી જાય ખટરાગ, પણ ઈર્ખાની આગ ઠારે ત્યાં બમણી બળે. તો આનો મિત્રો આપણે ભાવાર્થ સમજાવી શકીએ કે ચિંતા ઠરી જાય, ચિતા ઠરી જાય, એની સાથે બધા દુઃખ પણ ઠરી જાય છે અને રાગ દ્વેષ પણ શાંત થઈ જાય છે. પરંતુ ઈર્ષા એક એવી આગ છે જેને ઠરવા જતાં તે બમણી થઈ જાય છે. હવે આપણે મિત્રો વિભાગ અ અને વિભાગ બ સાથે કર્તાને જે કૃતિ જોડેલી છે એની વાત કરીશું. પહેલું છે સિંહની દોસ્તી. તો મિત્રો સિંહની દોસ્તી એ લોકકથા છે, 4 નંબર આપણે કરીશું. હાઈસ્કૂલમાં તો 2ની સામે મિત્રો આપણે આત્મકથા ખંડ 3 નંબર કરીશું. સોના જેવી સવાર પ્રકૃતિ ગીત છે, તો 3ની સામે 1 કરીશું. અને જનની એ મિત્રો ઉર્મી ગીત છે, તો 4ની સામે આપણે 2 કરીશું. હવે પ્રશ્ન 3 એ આપણો વ્યાકરણનો પ્રશ્ન છે. ચાલો મિત્રો જોઈશું. પહેલો પ્રશ્ન છે સમાનાર્થી શબ્દ નીર. નીર એટલે પાણી, જળ. હવે તમને મિત્રો આનો સમાનાર્થી શબ્દને વાક્ય બનાવવાનું પણ કહી શકે છે.
સ્વામી એટલે માલિક, અહીં શ્રી કૃષ્ણની વાત કરી છે. મંગળ એટલે પવિત્ર, શુભ. અતિ એટલે ઘણું, વધુ, ઘણું. ધરતી એટલે જમીન, પૃથ્વી, ભો. ગાય એટલે ધેનુ, સુરભી. પક્ષી એટલે ખગ, બરાબર, પંખી, વિહગ. વાયરો, વાયરો એટલે પવન, સમીર થાય છે. હવે આપણે વિરોધી શબ્દની વાત કરીશું. રચવું એટલે તોડવું, વહાલું એટલે દવલું, સુહાગણ એટલે વિધવા, ગરીબ એટલે મિત્રો શ્રીમંત થાય એનો વિરોધી, પોતિકા એટલે પારકા, દૂર એટલે નજીક થાય, આનંદ એટલે શોખ અને શક્તિ એટલે અશક્તિ. તો આવી રીતે આપણે વિરોધી શબ્દ પણ લખી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, જોડણી સુધારીને તમને લખવાનું કહેવામાં આવશે. તો અહીંયા રળિયામણીની જોડણી આવી રીતે થાય છે, મોતી આવી રીતે લખવામાં આવે છે, સાથીઓ, સાથીઓ મિત્રો આવી રીતે લખાય, રૂપેરી આવી રીતે લખાય, વિદ્યાધિકારી આવી રીતે લખાય અને મૂંઝવણ આવી રીતે લખવામાં આવે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ મિત્રો પૂછી શકે છે. પેલું છે ચિનાઈ માટીના વાસણો બનાવવાનું કારખાનું, એને પોટરી કહેવાય. દયા વગરનો હોય એને દયાહીન કહેવાય. ખેતી કરનાર હોય એને ખેડૂત કે કૃષક કહેવાય છે. રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્ય પ્રયોગ કરવામાં આવશે. જેમ કે ખૂંટો બેસાડવો, એટલે ખૂંટોનો બેસાડવો એનો અર્થ થાય છે પાયો નાખવો. વાક્ય પ્રયોગ કરીએ તો ફિરંગીઓએ સુરતમાં કોઠી નાખીને ધંધાનો ખૂંટો બેસાડ્યો. બીજું આક્રોશ ઠાલવવો એટલે ગુસ્સો પ્રગટ કરવો. વાક્ય પ્રયોગ થાય છે, ચૂંટણીમાં હારેલા નેતાએ કાર્યકર્તાઓ પર પોતાનો આક્રોશ ઠાલવ્યો. ત્રીજું મહોર મારવી એટલે કે સંમતિ આપી દેવી. વાક્ય પ્રયોગ થાય છે, મારા વિદેશ ગમનના પ્રસ્તાવને પિતાજીએ મહોર મારી. હવે વિશેષણ શોધી તેના પ્રકાર લખવાના છે. દિવ્ય સારો છોકરો છે, તો વિશેષણ થાય છે સારો અને વિશેષણનો પ્રકાર થાય છે ગુણવાચક વિશેષણ. પતંગ આકાશમાં ઊંચે ઉડે છે, વિશેષણ છે ઊંચે, એ કદવાચક વિશેષણ કહેવાય. મરચું તીખું છે, તીખું એ મિત્રો સ્વાદવાચક વિશેષણ કહેવાય. વાક્યમાંથી કર્તા, કર્મ અને ક્રિયાપદ શોધીને લખો. મિત્રો અહીંયા વાક્ય છે, હું સંસ્કૃત ભણતો હતો, તો કર્તા હું, કર્મ સંસ્કૃત અને ક્રિયાપદ ભણતો હતો. બીજું, મને શિષ્યવૃત્તિ મળી હતી, કર્તા મને, કર્મ શિષ્યવૃત્તિ અને ક્રિયાપદ મળી હતી. વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખવાનું છે. પહેલું છે, તેને ત્રણ દીકરા હતા, તો વિશેષણ થાય ત્રણ અને વિશેષણનો પ્રકાર છે સંખ્યાવાચક. હું કદાપી ખોટું બોલતો નથી, તો ક્રિયા વિશેષણ થાય છે કદાપી. થોડીક ક્ષણો શાંતિ છવાઈ, તો વિશેષણ છે થોડીક અને વિશેષણનો પ્રકાર છે પરિમાણવાચક વિશેષણ. વાક્યનો પ્રકાર મિત્રો લખવાનો છે. પહેલું છે, પોતાની નવી જિંદગી બક્ષનારને ઉપકાર સિંહ કેમ ભૂલે, તો અહીંયા મિત્રો પ્રશ્નાર્થ વાક્ય છે. બીજું, કણમાંથી મણ થતા અનાજને કેટલી વાર, આ પણ પ્રશ્નાર્થ વાક્ય છે. શેઠને ચાર દીકરા હતા, તો આ વિધાન વાક્ય છે. મિત્રો ઉદ્ગાર વાક્ય હોય તો આવું ઉદ્ગારનું ચિહ્ન જોવા મળે છે, બરાબર. ચાલો હવે આપણે શબ્દકોશને ક્રમમાં ગોઠવવાના છે. મિત્રો શબ્દકોશને ક્રમમાં ગોઠવીએ તો પહેલાં સ્વર આવે અને પછી કકાવારીનો ક્રમ એટલે કે બારાક્ષરીના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે.
અહીંયા જોઈએ તો સૌપ્રથમ અરબી આવશે, પછી ઇસ્લામ, પછી ઋષિ, ખેડૂત, જ્ઞાન. હવે મિત્રો ખાસ કરીને તમે કહેશો આ જ્ઞાન કેમ આવ્યું? મિત્રો જ ખાસ કરીને ક પછી ક્ષ આવે છે અને જ પછી જ્ઞ આવે છે, બરાબર? એટલા માટે આ પણ નિયમ યાદ રાખવો ખૂબ તમારા માટે જરૂરી છે. જ્ઞાન, જ્ઞાન પછી ફારસી, મજબૂત, માહિતી, સમિતિ અને સંસ્કૃત. તો આવી રીતે શબ્દકોશને ક્રમમાં ગોઠવવામાં આવે છે. પ્રશ્ન 4 છે, પાત્રોના 5 વાક્યોમાં પરિચય આપો. બા, તો બા વિશે મિત્રો પૂછાય તો તમે સરસ મજાનું લખી શકો છો. જીવરામ ભટ્ટનું પાત્ર લેખન કરવામાં આવે તો પણ આ લખી શકો છો મોટા પ્રશ્નમાં. સૌથી નાના દીકરાની વહુનું પાત્ર લેખન પૂછવામાં આવે તો પણ આ પ્રશ્નનો જવાબ તમારે તૈયાર કરી લેવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો એક વાર્તા પૂછવામાં આવશે. વાર્તાના તમને મુદ્દા પણ આપી દેવામાં આવશે. આ મુદ્દા આધારિત આપણે વાર્તા લખવાની છે. વાર્તામાં સૌપ્રથમ તમારે શીર્ષક મારવાનું છે, મુદ્દા આધારિત વાર્તાઓ લખવાની છે ફકરા પાડી પાડીને, અને છેલ્લે તમારે શીખ પણ, બોધ પણ લખવાનો છે. તો આવી રીતે તમારી વાર્તા મિત્રો પૂર્ણ કરવાની રહેશે. હવે મિત્રો એક તમને કહાવત વિચાર વિસ્તાર કરવામાં કહેવામાં આવશે. વિચાર વિસ્તાર પૂછી શકે છે. વેર વ્યસન વૈભવ અને વ્યાજ વહાલા થઈ કરજે તારાજ. તો આવી રીતે મિત્રો તમારે વિચાર વિસ્તાર ખાસ તૈયાર કરી લેજો. બીજું, હોય કામ મુશ્કેલ પણ ઉદ્યમથી જટ થાય, ખંત જો દિલમાં હોય તો તે કદી ન ફોગટ જાય. એ પણ વિચાર વિસ્તાર મિત્રો આપવાનો છે. અને ત્રેવડ ત્રીજો ભાઈ, ખાસ કરીને આ પણ મિત્રો વિચાર વિસ્તારો અને કહેવતો તમારે એના અર્થ જોઈ લેવાના છે, એકવાર વાંચી લેવાના છે. પ્રશ્ન 5 મિત્રો અહીંયા તમને એક પત્ર લખવામાં આવશે. પત્ર લખતી વખતે તમને અહીંયા પૂછેલું છે કે દિવાળીની રજાઓમાં તમે પાવાગઢ પ્રવાસમાં જોડાવા ઈચ્છો છો, તેની સંમતિ અને પ્રવાસ ખર્ચની રકમ મોકલવા તમારા પિતાને પત્ર લખો. તો જ્યારે પત્ર લખીએ છીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણું જમણી બાજુ સરનામું, એડ્રેસ અને તારીખ, પિન નંબર ને પિનકોડ અને તારીખ પણ લખી શકાય. પછી મિત્રો અહીંયા સંબોધન લખવાનું છે અને પત્રની જે વિગત છે એ મિત્રો ટૂંકમાં અહીંયા લખી અને છેલ્લે આપણે લિખિતન તમારી સહી આવશે. તો આવી રીતે પત્ર લખીશું. હવે વિદ્યાર્થી મિત્રો તમને એક નિબંધ પણ પૂછવામાં આવશે. 10 ગુણ અથવા 7 ગુણમાં નિબંધ પૂછી શકે છે, જેમાં માતૃપ્રેમ, ઉનાળાનો બપોર, બરાબર, મુદ્દા આધારિત તમારે નિબંધ લખવાના છે. હોળી આવી રંગ લાવી એટલે કે હોળી વિશે મિત્રો, હોળી ધૂળેટી વિશે પણ પૂછી શકે છે. તો આવી રીતે તમારો નિબંધ પણ લખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને આવી રીતે તમારું પ્રશ્નપત્ર પૂછાવાનું છે. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.